નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જે આંગણવાડી તેડાગર અને કાર્યકરની ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો આ ભરતીમાં અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારોએ રહેઠાણનો દાખલો છે તે ફરજિયાત આપવાનો હોય છે. તો આ જે દાખલો છે, જે પ્રમાણપત્ર છે તે કેવી રીતે મેળવી શકાય, પ્રમાણપત્ર મેળવવા માટે અરજી ફોર્મ ક્યાંથી ડાઉનલોડ કરવાનું રહેશે અને અરજી ફોર્મ કેવી રીતે ભરી શકાય તે તમામ વિગત આપણે એક જ વિડીયોમાં મેળવી લેશું. પરંતુ તે પહેલા વીડિયો ગમે તો લાઇક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અરજી ફોર્મને ડાઉનલોડ કરવા માટે સૌથી પહેલા તો આપણે જે એચઆરએમએસ નું પોર્ટલ છે તે પોર્ટલને ઓપન કરીશું. પોર્ટલને ઓપન કરવા માટે કોઈ પણ એક ઇન્ટરનેટ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે અને ત્યાં સર્ચ બોક્સમાં ટાઈપ કરવાનું રહેશે ઈ એચઆરએમએસ Gujarat. જેવું તમે ઈ એચઆરએમએસ Gujarat ટાઈપ કરી તમે તેને સર્ચ કરશો તો તમારી સામે આ મુજબની એક સ્ક્રીન ઓપન થઈ જશે કે જ્યાં એચઆરએમએસ ની ઓફિશિયલ વેબસાઇટ તમને સૌથી પહેલા જોવા મળશે, e dash H R M S dot Gujarat dot G O V dot in. તો તે વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે તે વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે ગુજરાતનું જે એચઆરએમએસ નું જે પોર્ટલ છે તે પોર્ટલ ઓપન થઈ જશે. હવે અહીં જે મેનુ આપેલ છે તેમાં અહીં તમને એક રિક્વાયરમેન્ટનો ઓપ્શન જોવા મળશે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેથી કરી સબ મેનુમાં નીચે મિત્રો અહીં જીઆર ડાઉનલોડનો એક ઓપ્શન જોવા મળશે, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે આ મુજબની એક સ્ક્રીન ઓપન થઈ જશે કે જ્યાં મિત્રો તમને સૌથી પહેલા સ્થાનિક રહેવાસી અંગેનો દાખલો છે તે જોવા મળશે. હવે મિત્રો, તેની સામે અહીં જે વ્યૂનું ઓપ્શન છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે વ્યૂના બટન ઉપર ક્લિક કરશો એટલે એક પીડીએફ ફાઇલ છે તે તમારા ડિવાઇસમાં ડાઉનલોડ થઈ જશે. તે પીડીએફમાં મિત્રો તમને એક અરજી ફોર્મ જોવા મળશે. રહેઠાણ અંગેનો દાખલો મેળવવા માટેનું જે ફોર્મ છે તે તમને જોવા મળશે. તે ફોર્મની પ્રિન્ટ તમારે કાઢી લેવાની રહેશે. પ્રિન્ટ કાઢી અને તેમાં મિત્રો તમારે સૌથી પહેલા તો અહીં તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે તે લગાવી દેવાનો રહેશે. ત્યાર પછી કોર્ટ ફી સ્ટેમ્પ ત્રણ રૂપિયાની અહીં તમારે લગાવવાની રહેશે. ત્યાર પછી તમે મિત્રો અહીં રહેઠાણના પુરાવા તરીકે અને ઓળખના પુરાવા તરીકે જે ડોક્યુમેન્ટ આપવા માંગતા હોય તેમાં જેવી રીતે તમારું નામ છે એવી જ રીતે નામ અહીં તમારે લખી દેવાનું રહેશે. અહીં મિત્રો રહેઠાણના પુરાવા તરીકે તમે જે ડોક્યુમેન્ટ આપવા માંગો છો તેમાં જેવી રીતે સરનામું છે એવી જ રીતે સરનામું અહીં તમારે લખવાનું રહેશે. જે તારીખે તમે ફોર્મ ભરો છો તે તારીખ અહીં તમારે લખી દેવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમારા તાલુકાનું નામ અહીં તમારે લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીં તમારે તમારું નામ છે તે લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારું પૂરું સરનામું છે તે અહીં લખવાનું રહેશે. જો મિત્રો તમે નગરપાલિકા અથવા તો મહાનગરપાલિકાના વિસ્તારમાં રહેતા હોય તો તમારા જે ચૂંટણીના વોર્ડ નંબર છે તે વોર્ડ નંબર અહીં તમારે લખવાના રહેશે. હવે તમે જે સરનામું આપેલ છે તે સરનામા ઉપર તમે છેલ્લા કેટલા વર્ષથી રહો છો તે વર્ષ અહીં લખી દેવાના રહેશે.
ત્યાર પછી મિત્રો, ફરીથી તમારું આખું નામ છે તે અહીં લખવાનું રહેશે. તમે જે વ્યવસાય કરતા હોય તે વ્યવસાય અહીં લખી દેવાનું રહેશે. તમારી જે હાલની ઉંમર છે તે ઉંમર અહીં વર્ષમાં લખવાની રહેશે. ત્યાર પછી મિત્રો, રહેઠાણ અંગેનું જે પૂરું સરનામું છે તે સરનામું અહીં લખી અને નગરપાલિકા કે મહાનગરપાલિકા વિસ્તારમાં રહેતા હોય તો ચૂંટણીનો વોર્ડ નંબર છે તે પણ અહીં લખવાનું રહેશે. તમારા મૂળ વતનનું જે સરનામું છે તે પણ અહીં લખી દેવાનું રહેશે. ત્યાર પછી તમારા જન્મનું સ્થળ છે, તાલુકો છે અને તેમનો જે જિલ્લો છે તે અહીં લખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, અહીં તમારે તમારી સહી છે તે કરવાની રહેશે અને નીચે નામ છે તે લખી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમને બીજું પેજ છે તે આ મુજબનું કંઈક જોવા મળશે, અરજદારનો રૂબરૂ જવાબ. તેમાં પણ અહીં મિત્રો, તમારે તમારું નામ લખી દેવાનું રહેશે. ત્યાર પછી તમારી ઉંમર લખવાની રહેશે. તમે જે વ્યવસાય કરતા હોય તે વ્યવસાયનું નામ લખી તમારું પૂરું સરનામું અહીં તમારે લખી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આજે રહેઠાણ અંગેનો દાખલો તમે કઢવો છો તો તે દાખલામાં મિત્રો, રહેઠાણ અંગેના પુરાવા તરીકે તમે જે ડોક્યુમેન્ટ આપવા માંગતા હોય તે ડોક્યુમેન્ટનું નામ અહીં તમારે લખવાનું રહેશે. જો આધાર કાર્ડ આપવા માંગતા હોય તો આધાર કાર્ડ લખવાનું રહેશે, રેશન કાર્ડ આપવા માંગતા હોય તો રેશન કાર્ડ લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, કેટલા વર્ષથી તે જગ્યાએ રહો છો તે વર્ષ અહીં તમારે લખી દેવાના રહેશે. નીચે મિત્રો, અહીં તમારે તમારા ગામનું નામ લખી, અહીં મિત્રો તારીખ લખી, અહીં તમારે સહી અને તમારું નામ છે તે લખી દેવાનું રહેશે. ત્યાર પછી તમારી ગ્રામ પંચાયત ખાતે જે તલાટી કમ મંત્રી આવેલા હોય છે તેમના સહી સિક્કા અહીં તમારે કરાવી લેવાના રહેશે. તે સિવાય મિત્રો, ત્રીજું પેજ છે તે તમને પંચનામાનું જોવા મળશે. તેમાં મિત્રો, તમારે અલગ અલગ બે સાક્ષી છે તે રાખવાના રહેશે. હવે મિત્રો, કુટુંબના સભ્યો સિવાય તમે બે સાક્ષી રાખી શકો છો કે જે તમારા વિસ્તારમાં રહેતા હોય, તમારા ગામમાં રહેતા હોય એવા મિત્રો કુટુંબના સભ્ય સિવાય તમારે બે સાક્ષી આપવાના રહેશે, કે જેમાં મિત્રો, પેલા સાક્ષીનું નામ છે તે અહીં લખવાનું રહેશે, બીજા સાક્ષીનું નામ અહીં લખી દેવાનું રહેશે, તેમની બંનેની ઉંમર લખી દેવાની રહેશે, બંને જે વ્યવસાય કરતા હોય તેની વિગત લખી દેવાની રહેશે, તે મિત્રો ક્યાંના રહેવાસી છે તેનું સરનામું લખવાનું રહેશે. અહીં મિત્રો, ફરીથી તમારે તમારું નામ લખી અને મિત્રો, તમે છેલ્લા કેટલા વર્ષથી તમે રહો છો તે વર્ષ અહીં લખી દેવાના રહેશે, તમારું સરનામું અહીં લખવાનું રહેશે. મિત્રો, તમે જે સાક્ષી રાખેલ છે તે સાક્ષી તમને કેટલા વર્ષથી ઓળખે છે તે વર્ષ અહીં તમારે લખી દેવાના રહેશે. ત્યાર પછી મિત્રો, અહીં તમારા ગામનું નામ કે શહેરનું નામ લખી, અહીં તારીખ લખી, બંને સાક્ષીની સહી છે તે અહીં કરાવી લેવાની રહેશે, તેમના નામ પણ લખવાના રહેશે અને નીચે મિત્રો, ફરીથી તમારા ગ્રામ પંચાયત ખાતે જે તલાટી કમ મંત્રી આવેલા છે તેમના સહી સિક્કા અહીં કરાવી લેવાના રહેશે. ત્યાર પછી મિત્રો, ચોથું પેજ તમને આ મુજબ એક ચેકલિસ્ટ જોવા મળશે. તેમાં તમારે કોઈ પણ પ્રકારની વિગત ભરવાની નથી, પરંતુ નીચે મિત્રો, અહીં તમારા ગામનું નામ અથવા તો શહેરનું નામ લખી, તારીખ લખી, તમારી સહી અને તમારું નામ છે તે અહીં લખી દેવાનું રહેશે. ત્યાર પછી તમે જે મામલેદારની કચેરીએ જનસેવા કેન્દ્ર આવેલ છે ત્યાં તમે અરજી ફોર્મ સબમિટ કરાવશો, ત્યાંના જે કર્મચારી છે તે કર્મચારીના સહી સિક્કા છે તે અહીં મિત્રો કરાવવાના રહેશે. તે સહી સિક્કા અહીં કરી અને તમારું ફોર્મ છે તે મિત્રો લઈ લેશે. વાત કરી લઈએ મિત્રો, ફોર્મની સાથે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે, તો કે મિત્રો, કોઈ પણ એક રહેઠાણના પુરાવાની પ્રમાણિત નકલ છે તે તમારે ફોર્મની સાથે જોડવાની રહેશે. જેમ કે મિત્રો, રેશન કાર્ડની નકલ છે, ચૂંટણી કાર્ડની નકલ છે, આધાર કાર્ડની નકલ છે, લાઇટ બિલ, ટેલિફોન બિલ કે મ્યુનિસિપલ ટેક્સ બિલની નકલ છે, પાસપોર્ટની નકલ છે, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ છે, અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સ છે, ભાડા કરાર છે, લગ્ન પ્રમાણપત્ર છે, અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે. તો આ દસ ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમે રહેઠાણના પુરાવા તરીકે આપી શકો છો. ત્યાર પછી તમારા ઓળખના પુરાવા તરીકે તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટની પ્રમાણિત નકલ છે તે જોડવાની રહેશે. જેમ કે રેશન કાર્ડની નકલ છે, ચૂંટણી કાર્ડની નકલ છે, આધાર કાર્ડની નકલ છે, પાસપોર્ટની નકલ છે અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સની નકલ છે. આ પાંચમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમે ઓળખના પુરાવા તરીકે આપી શકો છો. મિત્રો, તમારે અરજી ફોર્મ કઈ જગ્યાએ સબમિટ કરવાનું રહેશે? તો કે તમારા તાલુકામાં આવેલ જે મામલતદાર શ્રીની કચેરી છે તે કચેરી ખાતે તમારે અરજી જમા કરાવવાની રહેશે, ફોર્મ સબમિટ કરાવવાનું રહેશે. તમે ફોર્મ સબમિટ કરાવશો એટલે વધુમાં વધુ કેટલા દિવસ સુધીમાં તમને પ્રમાણપત્ર કાઢી આપવામાં આવશે? તો કે વધુમાં વધુ બે દિવસની અંદર તમને જે રહેઠાણનો દાખલો છે તે કાઢી આપવામાં આવશે. મિત્રો, અહીં મામલેદાર દ્વારા જે કાઢી આપવામાં આવેલો જે દાખલો છે તે દાખલો કેવો રહેશે, તેનો નમૂનો કેવો રહેશે તેના વિશે વાત કરીએ તો કે તમે જો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો તો તમને આ મુજબનો કંઈક દાખલો છે તે કાઢી આપવામાં આવશે, કે જેમાં અહીં તમને લખેલ જોવા મળશે કે ફક્ત આંગણવાડી કાર્યકર અને તેડાગરની પસંદગી માટે જે ભરતી જાહેર કરવામાં આવેલી છે તે ભરતી માટે જ આ દાખલો ઉપયોગમાં લેવાનો રહેશે. ત્યાર પછી અહીં તમને તમારું નામ જોવા મળશે, તમારા ગામનું નામ, તાલુકાનું નામ અને જિલ્લાનું નામ અહીં લખેલ હશે. હવે મિત્રો, અહીં કચેરીનું નામ અને તેનું સરનામું લખેલ હશે. જે તારીખે દાખલો કાઢી આપેલ છે તે તારીખ અહીં લખેલ હશે અને તમારા તાલુકામાં આવેલ જે મામલેદાર શ્રીની કચેરી છે ત્યાંના જે મામલેદાર છે તેમની સહી અહીં તમને જોવા મળશે. તો ગ્રામ્ય વિસ્તાર માટે કંઈક આ મુજબનો દાખલો છે તે કાઢી આપવામાં આવશે. ત્યાર પછી શહેરી વિસ્તારની વાત કરીએ તો શહેરી વિસ્તાર માટે કંઈક આ મુજબનો દાખલો કાઢી આપવામાં આવશે. નગરપાલિકા અથવા તો મહાનગરપાલિકા વિસ્તારમાં જો તમે રહેતા હશો તો તમને આ મુજબનું કંઈક રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર છે તે કાઢી આપવામાં આવશે. તેમાં પણ અહીં લખેલ હશે કે ફક્ત આંગણવાડી કાર્યકર અને તેડાગરની પસંદગી માટે જે ભરતી જાહેર કરવામાં આવેલી છે તે ભરતી માટે જ આ દાખલાનો ઉપયોગ કરવામાં આવશે. તેમાં અહીં મિત્રો તમારું નામ લખેલ જોવા મળશે. ત્યાર પછી મિત્રો, એક વર્ષ કરતા વધારે સમયગાળાથી તમે જે જગ્યાએ રહેતા હશો તે તમારું સરનામું અહીં તમને જોવા મળશે. તમારા ચૂંટણીના વોર્ડ નંબર અહીં તમને જોવા મળશે. કચેરીનું નામ અને સરનામું જોવા મળશે. જે તારીખે દાખલો કાઢી આપેલ છે તે તારીખ જોવા મળશે અને મિત્રો, તમારા વિસ્તારમાં આવેલ જે મામલેદાર છે તેમની સહી અહીં તમને જોવા મળશે. મિત્રો, અહીં જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે ભરતી જાહેર કરવામાં આવેલી છે તો તેમાં અરજી ફોર્મ ભરવા માટે તમારે જે આંગણવાડીમાં અરજી ફોર્મ ભરવું છે તો તે આંગણવાડીમાં તમે મિત્રો છેલ્લા એક વર્ષ કે તેના કરતા વધારે વર્ષથી તે જગ્યાએ તમે રહેતા હોવા જોઈએ. તમે જે વિસ્તારમાં રહો છો તે વિસ્તારની જે આંગણવાડી આવેલી છે તેમાં તમે અરજી ફોર્મ ભરી શકશો અને તેના માટે મિત્રો તમારે રહેઠાણ અંગેનો દાખલો છે તે આપવાનો રહેશે. તો તે દાખલો છે તે તમે કંઈક આ મુજબ મેળવી શકો છો અને આ દાખલો છે તે વધુમાં વધુ છ મહિના સુધીનો જ માન્ય રહેશે. છ મહિના કરતા જો જૂનો દાખલો હશે તો તે દાખલો માન્ય નહીં ગણાય. તમારે ફરીથી નવો દાખલો આપી અને ફોર્મ ભરતી વખતે નવા દાખલાની વિગત છે તે આપવાની રહેશે. તો આશા રાખું છું મિત્રો વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.